નમસ્કાર અને સ્વાગત છે. અહીં આપણે મોટા અને જટિલ વિષયોને એકદમ સરળ રીતે સમજીશું. આજે આપણે બે આચાર્યોની વાત કરવાના છીએ. એક જેમને આપણે કહીશું ચિંતામગ્ન આચાર્ય અને બીજા જે છે સ્માર્ટ આચાર્ય. એક કાગળોમાં ગૂંચવાયેલા છે તો બીજા ટેકનોલોજીની મદદથી ભવિષ્ય ઘડી રહ્યા છે. પણ આટલો મોટો ફરક કેમ છે? ચાલો, આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા એ સમજવું જરૂરી છે કે મોટા ભાગના શાળા સંચાલકો રોજબરોજ કઈ મુશ્કેલીઓનો સામનો કરે છે. આ બંને આચાર્યો વચ્ચેનો જે મુખ્ય તફાવત છે ને, એ પાંચ જગ્યાએ દેખાય છે: વહીવટ, ડેટા મેનેજમેન્ટ, વાતચીત, નિર્ણય લેવાની રીત અને સૌથી અગત્યનું, સમયનું સંચાલન. અને વાત ખાલી વધુ કામ કરવાની નથી, પણ કામ કરવાની રીત બદલવાની છે. એવા બદલાવની જે એક લીડરને સાચા અર્થમાં નેતૃત્વ કરવાનો મોકો આપે. તો આ બદલાવ માટેનું પહેલું પગથિયું શું છે? એ છે આપણા આચાર્યને જરૂરી ડિજિટલ સાધનોથી સજ્જ કરવા. જરા એ જૂના દિવસો યાદ કરો. વાલીઓની માહિતી માટે કાગળના ફોર્મ ભરવાના. કેટલો સમય બગડતો, કેટલી ભૂલો થતી અને કાગળનો બગાડ તો ખરો જ. અને હવે જુઓ નવી રીત. બસ એક ગૂગલ ફોર્મની લિંક મોકલો અને બધી માહિતી આપોઆપ ભૂલ વગર એક જ જગ્યાએ ભેગી થઈ જાય. એકદમ સરળ અને paperless. Google forms, sheets, drive અને મીટ, આ માત્ર સાધનો નથી, આ એક કાર્યક્ષમ ડિજિટલ શાળાનો મજબૂત પાયો છે. પેન ડ્રાઈવ ખોવાઈ જવાથી માંડીને મોડા સંદેશા પહોંચવા સુધીની બધી સમસ્યાઓનો આ એક જ ઉકેલ છે. તો એકવાર આ ડિજિટલ પાયો તૈયાર થઈ જાય, પછી સમય આવે છે ટીમના એક એવા નવા સભ્યને લાવવાનો જે આખી ગેમ જ બદલી નાખશે, અને એ છે AI assistant. હવે AI એટલે શું? કોઈ જાદુ નથી. સરળ ભાષામાં કહીએ તો એ એક એવો સ્માર્ટ આસિસ્ટન્ટ છે જે વિચારી શકે છે, લખી શકે છે અને આપણું કામ એકદમ સરળ બનાવી શકે છે. અત્યારે ગૂગલ જેમિની અને ચેટ જીપીટી જેવા પાવરફુલ ટૂલ્સ સરળતાથી ઉપલબ્ધ છે. એવું સમજો કે આ તમારો પર્સનલ સેક્રેટરી છે, જે ચોવીસ કલાક કામ કરવા તૈયાર છે. તો હવે આવે છે સૌથી મજેદાર ભાગ. ચાલો જોઈએ કે આ AI assistant ખરેખર કઈ રીતે આચાર્યનો કિંમતી સમય બચાવી શકે છે. ધારો કે કોઈ વિદ્યાર્થી લાંબા સમયથી ગેરહાજર છે અને તેના વાલીને એક પત્ર લખવાનો છે. હવે આ પત્ર ખૂબ જ કાળજીપૂર્વક અને યોગ્ય શબ્દોમાં લખાવો જોઈએ, જેમાં સમય અને મહેનત બંને લાગે છે. પણ AI સાથે બસ એક લાઇનમાં સૂચના આપો અને બૂમ! થોડી જ સેકન્ડમાં આખો પ્રોફેશનલ પત્ર તૈયાર. બસ એકવાર વાંચીને મોકલી દો. કેટલું સરળ! અને AI ખાલી લખવામાં જ નહીં, વાંચવામાં પણ મદદ કરે છે. ગૂગલનું નોટબુક એલએમ જેવું ટૂલ છે ને, એ કોઈ લાંબા સરકારી પરિપત્રને અપલોડ કરતા જ એનો ટૂંકો અને મુદ્દાસર સારાંશ કાઢી આપે છે. તો મુખ્ય વાત એ છે કે આ બધા સાધનો મિનિટો નહીં, પણ કલાકો બચાવે છે.
અને આ બચેલા કલાકો બાળકોના ભવિષ્ય અને શાળાના વિકાસ જેવા ખરા કામમાં લગાવી શકાય છે. સારું, તો આપણે આ ડિજિટલ શાળા તો બનાવી રહ્યા છે, પણ એને સુરક્ષિત રાખવી પણ એટલી જ જરૂરી છે. એટલે હવે વાત કરીશું સાયબર સિક્યોરિટીની. જેવી રીતે શાળાના ગેટ પર ચોકીદાર હોય છે, એવી જ રીતે ડિજિટલ શાળાને પણ ઓનલાઈન ખતરાઓથી બચાવવા માટે એક મજબૂત ડિજિટલ સુરક્ષાની જરૂર પડે છે. અને આ ખતરાઓ કેવા હોય? પાસવર્ડ ચોરવા માટે આવતા ફિશિંગ ઈમેલ્સ, અંગત માહિતી કઢાવવા માટે આવતા ફેક કોલ્સ અને કમ્પ્યુટરની બધી ફાઇલોને લોક કરી દેતા રેન્સમવેર જેવા હુમલાઓ. પણ ડરવાની કોઈ જરૂર નથી. બસ ત્રણ સરળ આદતોથી આ બધું રોકી શકાય છે. પહેલું, એક મજબૂત અને અટપટો પાસવર્ડ રાખો. બીજું, ટુ સ્ટેપ વેરિફિકેશન હંમેશા ચાલુ રાખો. અને ત્રીજું, નિયમિતપણે ડેટાનો બેકઅપ લેતા રહો. અને જ્યારે આ બધા સાધનો અને સુરક્ષા એક સાથે મળે છે, ત્યારે તૈયાર થાય છે એક સાચી આધુનિક શાળાનું વિઝન. આ છે એક સ્માર્ટ સ્કૂલ, જ્યાં વહીવટ પેપરલેસ છે, શિક્ષણમાં AI મદદ કરે છે અને દરેક વિદ્યાર્થીની જરૂરિયાત પ્રમાણે તેને ભણાવી શકાય છે. છેલ્લે, ચિંતામગ્ન આચાર્યમાંથી સ્માર્ટ આચાર્ય બનવાની આ સફર એ રાતોરાત ટેકનોલોજીના એક્સપર્ટ બનવાની નથી. આ સફર તો બસ હિંમત કરીને પહેલું પગલું ભરવાની છે.